જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં તમારું સ્વાગત છે. અમુક સમસ્યાઓનું સમાધાન ખૂબ નાનું હોય છે, પરંતુ આપણે તેના વિશે એટલું વિચારીએ છીએ કે તે ખૂબ મોટું લાગવા માંડે છે. તો આપણે આજે એક વાર્તા દ્વારા સમજીએ. એક જમાનામાં એક નાનકડું ગામ હતું. ગામમાં ખૂબ મોટો જમીનદાર રહેતો હતો. તે ખૂબ જ ધનવાન હતો. ગામમાં નાનામાં નાનો નિર્ણય લેવા માટે બધા જ ગામવાસીઓ તેની પાસે જઈને સલાહ લેતા હતા. એકવાર એ જમીનદારની આંખમાં ઇન્ફેક્શન થઈ ગયું તો તેને ગામના બધા જ ડોક્ટરો પાસે સારવાર લીધી, પરંતુ તેની આંખો સ્વસ્થ થઈ નહીં. જ્યારે પણ તેને આંખ ખોલવી પડતી ત્યારે તેને ખૂબ જ તકલીફ પડતી હતી. પછી કેટલાક દિવસ પછી તે ગામની બહાર પોતાની આંખની સારવાર કરાવવા માટે ગયો. બહારના ડોક્ટરે તેની આંખોની તપાસ કરી અને જમીનદારને કહ્યું કે તમારી આંખમાં એક પ્રકારનું ઇન્ફેક્શન થઈ ગયું છે. તમારી આંખની સામે લીલા રંગ સિવાય જો બીજો કોઈ કલર આવશે તો તમને આંખમાં બળતરા થવા લાગશે અને પછી તમારી આંખો સળગવા લાગશે. જ્યારે જમીનદારે આ સાંભળ્યું ત્યારે તે ખૂબ ડરી ગયો, ખૂબ અસ્વસ્થ થવા લાગ્યો અને જમીનદાર મોટા ભાગે તેની આંખો બંધ રાખવા લાગ્યો, કારણ કે તેની આસપાસની દરેક વસ્તુઓ જે લીલી ન હતી. તે જમીનદાર દિવસ રાત આ સમસ્યા વિશે વિચાર કરવા લાગ્યો અને બીમાર થવા લાગ્યો. ઘણા દિવસો વીત્યા પછી તેના મનમાં એક વિચાર આવ્યો. તેણે પોતાના નોકરને બોલાવીને કહ્યું કે આખા ગામમાં દરેક વસ્તુને લીલો કલર કર. હું જ્યાં જાઉં છું ત્યાં બધી જ વસ્તુને લીલો કલર કરી દો. જમીનદારના કહેવા પર બધી જગ્યાએ લીલો કલર કરી દેવામાં આવ્યો. પરંતુ આ બધું કર્યા પછી પણ કેટલીક વસ્તુઓ એવી હતી કે જેને લીલો કલર કરી શકાતો ન હતો, જેમ કે શરીરનો રંગ, રોટલીનો રંગ, આકાશનો રંગ કે જે વાદળી. એક દિવસ એક છોકરો તે ગામમાંથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે છોકરાએ જોયું કે ગામ આખું લીલુંછમ છે. છોકરાએ ત્યાં કેટલાક લોકોને પૂછ્યું કે અહીં બધું લીલુંછમ કેમ છે? ત્યારે ગામના લોકોએ કહ્યું કે અમારા ગામમાં એક જમીનદાર છે જેની આંખોમાં ઇન્ફેક્શન થઈ ગયું છે, તેથી તેને લીલા રંગ સિવાય જો બીજો રંગ દેખાય તો તેની આંખમાં બળતરા થવા લાગે છે, એટલે જ તેણે આખા ગામને લીલુંછમ બનાવી દીધું છે.
આ સાંભળીને છોકરો જમીનદારની ઘરે ગયો અને જમીનદારને મળીને કહ્યું, તમે તમારી આંખના કારણે આખા ગામને લીલુંછમ બનાવી દીધું છે, પણ આ સમસ્યાનો ઉકેલ ખૂબ જ સરળ હતો. તમે લીલા રંગના ચશ્મા પહેરો, જેથી તમને આખી દુનિયા લીલીછમ દેખાશે. તો મિત્રો, આ વાર્તા પરથી આપણને બોધપાઠ મળે છે કે ઘણી વખત આપણી સમસ્યાનું સમાધાન ખૂબ જ નાનું હોય છે, ખૂબ જ સરળ હોય છે, પરંતુ આપણે સમસ્યા વિશે એટલું વિચારી રહ્યા હોઈએ છીએ કે આપણને તેનો ઉકેલ દેખાતો નથી. તેથી જ્યારે પણ તમારા જીવનમાં કોઈ સમસ્યા આવે છે તો ત્યારે સમસ્યા વિશે ન વિચારો, પણ તે સમસ્યાને કેવી રીતે ઉકેલવી તેના વિશે વિચારો. મિત્રો, જો તમને આ વિડીયોમાં કંઈ પણ પસંદ આવ્યું હોય ને તો એક લાઈક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. વિચારમાં જ ફરક હોય છે, નહીતર સમસ્યાઓ તમને નબળી પાડવા માટે નહીં પણ મજબૂત બનાવવા માટે આવે છે. કેટલીક વસ્તુઓ માંગ્યા વિના મળી જાય છે, ફક્ત નજીક જવાથી. જેમ કે અગ્નિથી હૂંફ, પાણીમાંથી ઠંડક, ગુલાબની સુગંધ. તમારે તેની પાસે માંગવાની જરૂર નથી, તમારે માત્ર તેની પાસે જવું પડે છે. એ જ રીતે ઈશ્વર સાથે પણ તમારી નિકટતા વધારો, તેની નજીક જાઓ, બધું જ માંગ્યા વિના તમને મળી જશે. જો નુકસાન થશે તો ભવિષ્યમાં ફાયદો પણ થશે, જો કપટ હશે તો ભવિષ્યમાં ગણતરી પણ થશે. આપણે એવા લોકો સામે લડી રહ્યા છીએ જેઓ ખુલ્લે આમ દુશ્મની કરે છે, પરંતુ એમનું શું જે મીઠાશ સાથે છેતરી જાય છે? જીવનમાં ક્યારેય પ્રેમ અને વિશ્વાસ ઓછો નહીં કરો, કારણ કે પછી આવો પ્રેમ મળશે નહીં અને વિશ્વાસ પણ કોઈ કરશે નહીં. જે લોકો પોતાનાથી વધારે બીજાની ચિંતા કરતા હોય છે ને, ઘણીવાર એમની પરવા કરવાવાળું કોઈ નથી હોતું. જે ડરે છે તે જ સાચો સંબંધ અનુભવનાર છે, નહીં તો લોકોનો સંબંધ મતલબી હોય છે. તેમની આંખોમાં શરમ પણ નથી હોતી, ન તો પાણી. આજકાલ લોકો ઓછું સમજે છે અને વધુ સમજાવે છે, તેથી સંબંધો ઓછા ઉકેલાય છે અને વધુ જટિલ બને છે. જ્યાં સુધી બીજાની ભૂલ શોધવાની ટેવ રહે છે ને, ત્યાં સુધી તમે બીજાનું ભલું ન કરી શકો. આપણે માણસો પણ કેટલા વિચિત્ર છીએ. પ્રથમ ભિખારી બનીને ભગવાન પાસે માંગીએ છીએ અને પછી ગર્વથી તે જ ભગવાનને દાન આપીને પોતાનું નામ નીચે લખાવીએ છીએ.
બીજાને દુઃખ પહોંચાડીને પ્રાપ્ત કરેલું સુખનું જીવન ખૂબ જ ટૂંકું હોય છે. કપટ, પાપનું ફળ આ પૃથ્વી પર જ ભોગવવું પડે છે. યાદ રાખો, સમય કોઈને માફ નથી કરતો. આટલી હોશિયારી ક્યાંથી શીખે છે લોકો? લોકો સાથે પણ રહે છે, ઈર્ષા પણ કરે છે, સંબંધો પણ નિભાવે છે અને દુશ્મનાવટ પણ કરે છે. ચહેરા પર કંઈક બીજું અને પીઠ પાછળ કંઈક બીજું જ હોય છે. સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે. તેથી ક્યારેય કોઈનું અપમાન ન કરો, ન કોઈને નાનો ગણો. તમે શક્તિશાળી હોઈ શકો છો, પરંતુ સમય તમારા કરતાં વધુ શક્તિશાળી છે. જીવનમાં ફક્ત બે જ સાચા સાથીઓ છે, એક તમારું કામ અને બીજું પરમાત્મા. બધા અહીં મળ્યા છે અને અહીં જ અલગ થઈ જશે. જે તમારું નથી ને તેના પર હક ન બતાવો અને જે સમજી ન શકે ને તેને ક્યારેય દુઃખ ના કહો. જે અન્ય પર મોહ કરે છે ને તે હંમેશા ડરતો રહે છે. ધૃતરાષ્ટ્રના મોહને કારણે તેને સો પુત્ર ગુમાવ્યા. તમે કોઈનો સ્વભાવ બદલી શકતા નથી. જો તમે ડુંગળીને ગમે તેટલી પ્રેમથી કાપો ને તો પણ તે આંસુ જ લાવી દે છે. જન્મ પર મીઠાઈ વેચવાથી શરૂ થયેલ આ જિંદગીની રમત શ્રાદ્ધની ખીર પર સમાપ્ત થઈ જાય છે. જે વ્યક્તિ પોતાનાથી બનતો શ્રેષ્ઠ પ્રયત્ન કરીને ભગવાનને રાજી કરે છે ને તે હંમેશા તેના આશીર્વાદનો હકદાર બને છે. મનુષ્યએ પોતાના કર્મ ઉપર વિશ્વાસ રાખવો જોઈએ, ભગવાન પર શ્રદ્ધા રાખવી જોઈએ. સફળતા તેને જરૂર મળે છે. સત્ય અને અન્યાયના માર્ગ પર ચાલનાર વ્યક્તિએ કદી પણ ડરવું નથી પડતું. અસફળતા એ સફળતાના શિખર પર લઈ જવાનું પહેલું પગથિયું છે. માત્ર કર્મ કરજો, ફળની ચિંતા કરવી નહીં. ફળ આપમેળે તમારી પાસે આવી જશે. સત્યમેવ જયતે, સત્ય જ હંમેશા વિજય બને છે. પ્રેમ એ જીવનનું સૌથી મોટું શક્તિશાળી હથિયાર છે. મન અને વિચારોને શુદ્ધ રાખવાથી જીવનમાં સુખ અને શાંતિ પ્રાપ્ત થાય છે. જીવન એ યાત્રા છે. ધૈર્ય એ સંસારના તમામ પ્રશ્નોના ઉત્તર છે. જગતમાં કોઈ વસ્તુ અશક્ય નથી, બસ તેની પાછળ પૂરતા પ્રયત્નો અને શ્રદ્ધા રાખવી જરૂરી છે. કર્મ કર, ફળની આશા ન રાખ. સફળતા સ્વયં મેળે તમારી પાસે આવશે. સુખ અને દુઃખ આપણા મનના સંવેદન છે, તેને નિયંત્રણ કરવું એ આપણા જ હાથમાં છે. પ્રેમ એ માનવજાતનો શ્રેષ્ઠ ગુણ છે.
વિશ્વાસ એ આત્માની શક્તિ છે. તેનાથી કોઈ પણ માર્ગ દૂર કરી શકાય છે. માનવ જીવનને મહાન બનાવવા માટે નૈતિકતા અને ન્યાયના માર્ગે ચાલવું જોઈએ. માફી અને ક્ષમા એ મનુષ્યના શ્રેષ્ઠ ગુણો છે. મુક્તિ ત્યાગથી જ પ્રાપ્ત થાય છે. કર્મ એ મનુષ્યના ભાગ્યને બનાવે છે. નિરાશા એ આપણી સંકલ્પ શક્તિને નબળી પાડે છે. હંમેશા આશાવાદી બનો. પરિશ્રમ એ સફળતાનો મૂળ મંત્ર છે. માનવીની સફળતા તેના વિચારોથી નક્કી થાય છે. જે મનુષ્ય પોતાના કર્મમાં નિષ્ઠાવાન છે તે જ સાચી ભક્તિ કરી રહ્યો છે. સાચી વિદ્યા એ જ છે જે તમારા જીવનમાં પ્રકાશ લાવે છે. અહંકાર મનુષ્યના પતનનું મુખ્ય કારણ છે. પરમ શાંતિ એ ધ્યાન અને સત્કર્મોમાં છે. શ્રદ્ધા એ શક્તિનો મંત્ર છે. મનુષ્ય પોતાને જાણે એ જ સૌથી મોટું વિજ્ઞાન છે. ધૈર્ય અને પુરુષાર્થથી જ વિજય પ્રાપ્ત થાય છે. લોકો તો કંઈ પણ કહેતા રહે છે, પણ તમે જે છો તે સાચું છે. તમારા કાર્ય જ તમારો પરિચય છે, બાકીના તો ખાલી શબ્દો છે. ભગવાને આપણને આ ઘણું અમૂલ્ય જીવન આપ્યું છે, તો તે જીવનને કોઈનું અપમાન કરવામાં સમય ન વેડફો. તમારા સપના પૂરા કરવા પર ધ્યાન આપો. અભિમાન એ આપણી જાતની શક્તિ નથી, પણ આપણી નબળાઈ છે. જગત તમને કડવા શબ્દો કહે છે કારણ કે તે તમારાથી ડરે છે, અને જેઓ તમારા સફળતાથી ખુશ નથી ને તેઓ જ તમને વધુ મજબૂત બનાવે છે. તમે તમારા વિશે જે માનતા હોય ને તે જ સત્ય છે, બીજાના વિચારો નહીં. જો તમે સાચા છો તો લોકો આપમેળે તમારાથી પ્રેરિત થશે. જેઓ તમારામાં ખામી શોધે છે ને તમારી સફળતાથી કશુંક શીખવા માંગે છે. શક્તિ તમારામાં છે, તુચ્છ વિચારોમાં નહીં. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઈક જરૂર કરજો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર જરૂર કરજો. અને મારી ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા પ્રેરણાદાયક વિડીયો તમને મળતા રહે. અને હા, તમારું મંતવ્ય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.